બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમના મહત્વના અપડેટ. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમના પાણીની આવકમાં વધારો થયાની મહત્વની માહિતી. તારીખ વીસ આઠ બે હજાર પચીસને બુધવારના સાંજે છ કલાકની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની આવક એકસો સત્યાસી ક્યુસેક હતી, તે વધીને બસો ચોસઠ ક્યુસેક પાણી ચાલુ હોવાની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી પાંચસો તોતેર પોઈન્ટ પચાસ ફૂટ હતી, તે વધીને પાંચસો ચુમ્મોતેર પોઈન્ટ નેવું ફૂટે પહોંચી હોવાની મહત્વની માહિતી. પાણીનો જથ્થો ત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ ટકા હતો, તે વધીને બત્રીસ પોઈન્ટ નેવું ટકાનો વધારો થયાની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ જેટલી છે. આ હતા દાંતીવાડા ડેમના આજના મહત્વના અપડેટ. તાજા અને મહત્વના સમાચાર જોવા માટે પીએચએન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.